પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની શાળામાં બાળ સાંસદની ચૂંટણી યોજાઈ હતી. Story report by Virendrasinh Jadeja, Santalpur.
Solanki Devitaben મહેન્દ્રભાઈ છે. મારી શાળાનું નામ જજા ભગત કેન્દ્ર શાળા છે. મેં પ્રાર્થના પ્રાર્થના હોલમાં ભાગ લીધો છે. એમાં મારાથી જેટલું કામ થશે એટલું કરીશ ને બધાને સારું કરવા કહીશ. જય હિન્દ, જય ભારત.
નમસ્તે, હું જજામ પગાર કેન્દ્ર શાળામાં આઠ વર્ષથી અભ્યાસ કરું છું. મારું નામ જાડેજા જયેન્દ્રસિંહ રણજીતસિંહ છે. હું બાજુની નગરમાંથી આવું છું અને હું અહીંયા આઠ વર્ષથી અભ્યાસ કરું છું. આજે મારી સ્કૂલમાં બાળ સંસદની રચના કરવામાં આવી, જેમાં મેં જીએસ તરીકે કાર્ય કરવાનું નક્કી કર્યું, જેમાં મારી શાળામાં બે જીએસ રહ્યા, હું અને ચૌધરી ડિમ્પલબેન કાનજીભાઈ. અત્યારે જે ચૂંટણી ચાલી રહ્યા ચાલી રહી છે એમાં મેં પણ વોટિંગ કર્યું અને બીજા પણ વોટિંગ કરશે અને અમને એવો વિશ્વાસ છે મારી પર કે અમે જ જીતશું અને સારા શાળા માટે કાર્યો કરીશું.
મારું નામ ચૌધરી ડિમ્પલબેન કાનજીભાઈ છે. હું જજામ પગાર કેન્દ્ર શાળામાં ભણું છું. હું ધોરણ આઠ વર્ષથી અભ્યાસ કરું છું. આજે મારી શાળામાં ચૂંટણી, બાળ સંસદની ચૂંટણી છે. મેં જીએસ બનવાનું નક્કી કર્યું છે. આજે મને વિશ્વાસ છે કે હું જીએસ પાક્કો બનીશ અને હું જીએસ બનીશ તો સ્કૂલની સફાઈનું, મધ્યાહન ભોજન અને મંત્રીઓ સરખે કામ કરે છે કે નહીં તેનું ધ્યાન રાખીશ. જો કોઈ મંત્રી સરખે કામ નહીં કરે તો આચાર્યને તેમનું કહી અને નવા બદલાવી આપીશ અને હું જીએસ તરીકે કામ કરીશ.
અમારી શાળા જજામ પગાર કેન્દ્ર શાળાની અંદર આજ રોજ બાળ સંસદની ચૂંટણી કરવામાં આવી, જેમાં પેનલ એ અને પેનલ બી ના ઉમેદવાર, પેનલ એના ઉમેદવાર ચૌધરી રિમ્પલબેન કાનજીભાઈ અને પેનલ બીના ઉમેદવાર જાડેજા જયેન્દ્રસિંહ અને ઉમેદવારી નોંધાવી હતી. બાળ સંસદ ચૂંટણી આપણે દરેક શાળાની અંદર કરવામાં આવે છે. બાળ સંસદ ચૂંટણી દ્વારા બાળકોને એ જાણવા મળે કે આગામી ચૂંટણીની અંદર એમને કયો રોલ ભજવવાનો છે. જ્યારે એ લોકો અઢાર વર્ષના થશે અને મત આપવા માટે લાયક બનશે ત્યારે એમનો કયો મહત્વનો રોલ છે એના વિશે એ જાગૃત થાય, એટલા માટે આ બાળ સંસદની ચૂંટણી દરરોજ દર વર્ષે શાળાની અંદર કરવામાં આવે છે. બાળ સંસદની ચૂંટણી દ્વારા દરેક વિજેતા વિજેતા પેનલના તમામ સભ્યો એ પોતે એક મંત્રીમંડળની રચના કરશે. મંત્રીમંડળની અંદર એમને વિવિધ હોદ્દાઓને ફાળવણી કરવામાં આવે છે, જે રીતે સ્વચ્છતા છે, મધ્યાહન ભોજન છે, મધ્યાહન ભોજન મંત્રી, સ્વચ્છતા મંત્રી, પાણી મંત્રી છે, બરાબર, પ્રાર્થના મંત્રી છે. તો દરેકને એક મંત્રીમંડળની રચના મુજબ એમને એક મંત્રી પદ ફાળવવામાં આવે છે અને એ મુજબ એ લોકો કાર્ય કરતા હોય છે. ગઈ સાલની અંદર પણ અમારે અહીંયા એક સંસદ બાળ સંસદની રચના કરવામાં આવી હતી. આમાં જે ટીમ વિજેતા બની હતી એ ટીમે આખા વર્ષ દરમિયાન પોતાનો આખો જે એમનો જે સંસદ સભ્ય તરીકે જે ફાળો હોય એ તમામ ફાળો એમને એકત્રિત કરી અને એ રીતે એમની રચના કરી, કામગીરી કરી હતી. તો આ વર્ષે પણ અમારી શાળાની અંદર આ બાળ સંસદની રચના કરેલી છે અને એ મુજબ એ બાળકો બધા કાર્ય કરશે અને બાળકોને અમે અભિનંદન પણ આપીએ છીએ.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.